અમદાવાદ શહેરના ગીતા મંદિર ચાર રસ્તા, વાણિજ્ય ભવન ત્રણ રસ્તા, દિવાન બલ્લુભાઈ સ્કૂલ બહાર, કાગડાપીઠ વિસ્તારોમાં આરટીબીના જવાનો દ્વારા વાહન ચાલકોને રોકીને ડોક્યુમેન્ટ્સની તપાસ કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી ટ્રાફિક ડિવિઝન હેઠળ થઈ રહી છે, પરંતુ TRB જવાનોની સત્તા અને કાર્યપ્રણાલી પર સવાલો ઊભા થયા છે. જો વાત કરવામાં આવે તો કાયદાકીય રીતે TRB જવાનોને વાહન ચાલકોને રોકવાની અને ડોક્યુમેન્ટ્સ તપાસવાની સત્તા ગુજરાત પોલીસ એક્ટ અને મોટર વ્હીકલ એક્ટ હેઠળ આપવામાં આવે છે, પરંતુ આ સત્તા ઉચ્ચ અધિકારીના નિર્દેશન હેઠળ જ ઉપયોગમાં લેવી જોઈએ. નાગરિકોની ફરિયાદ છે કે TRB જવાનો અધિકાર વિના સ્વતંત્ર રીતે વાહન ચાલકોને રોકે છે અને ડોક્યુમેન્ટ્સની તપાસના નામે નાણાંની ઉઘરાણી કરી રહ્યા છે. આવા વર્તનથી ટ્રાફિક પોલીસની પારદર્શિતા અને વિશ્વસનીયતા પર પ્રશ્નો ઊભા થયા છે. આ ઘટનાઓથી નાગરિકોમાં રોષ ફેલાયો છે અને તેઓ ટ્રાફિક વિભાગ પાસે આ મુદ્દે સ્પષ્ટતા અને કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સ્થાનિક વહીવટીતંત્રે આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈ TRB જવાનોની કાર્યવાહીને નિયંત્રિત કરવી જોઈએ કે જેથી પારદર્શક અને ન્યાયી વ્યવસ્થા સ્થપાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.